જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. શું નામ છે ભાઈ આપણું?
નરેન્દ્રસિંહ જાડેજા,
નરેન્દ્રસિંહ જાડેજા, ગામ શિવલખા, તાલુકો ભચાઉ.
શિવલખા, ભચાઉ.
ઓકે ભાઈ નરેન્દ્રસિંહ, આપણે જે દિવેલાનું વાવેતર કર્યું છે વિશ્વાસ સિત્તોતેર અને અન્ય કંપનીની તમે ત્રણ ચાર જાતો વાવેતર કર્યું છે, તો ટોટલ તમારે કેટલા એકર દિવેલાનું વાવેતર છે અહીંયા?
અઢાર એકરનું,
અઢાર એકરનું વાવેતર છે. એમાંથી વિશ્વાસ સિત્તોતેરના કેટલા પેકેટનું વાવેતર છે?
નવ પેકેટનું.
નવ પેકેટનું વિશ્વાસ સિત્તોતેરનું છે અને બાકીની ચાર અલગ અલગ જાતોનું બીજી કંપનીઓનું વાવેતર છે.
હમ
એમાંથી નવ પેકેટ વિશ્વાસ સિત્તોતેર છે. તો વિશ્વાસ સિત્તોતેર માનો કે ચાર પેકેટ તમને સૌથી વધુ કઈ જાત ગમી?
વિશ્વાસ થતો હતો.
વિશ્વાસ સિત્તોતેર. ઓકે નરેન્દ્રભાઈ, વિશ્વાસ સિત્તોતેર કેવી રીતે પસંદ કરો તમે ચાર પૈકી?
બિયારણમાં સારું ઉત્પાદન રહે છે, પછી ફૂટ વધારે છે.
ઓકે, ફૂટ વધુ છે, બરોબર છે.
હમ અને કાંઈ રોગ નથી આવતો.
રોગ નથી આવતો. આ માનો કે આપણે ઉતરકનો રોગ કહેવાય દિવેલામાં, કે ખેડૂતને ઉતરક આવે એટલે દિવેલા જતા રહેતા હોય છે, તો વિશ્વાસ સિત્તોતેરમાં ઉતરક આવે છે?
નથી આવતું.
નથી આવતો. બીજું કે વિશ્વાસ સિત્તોતેરમાં અન્ય જાતમાં કમ્પેરિઝન કરવી હોય, માનો કે વિશ્વાસ સિત્તોતેરમાં ફૂટ છે, આવો જરા ભાઈ બતાવો તો દિવેલામાં ફૂટ. આજે વિશ્વાસ સિત્તોતેરનો ડોકો છે, બરોબર છે. અને બાજુમાં તમે અન્ય જાત વાવેતર કરેલું છે, જે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ જરા ઓવરલે બતાવો તો અન્ય જાતમાં જો અન્ય જાતના જે પાન કેટલા મોટા છે, જો હું તમને પાન કમ્પેરિઝન માટે લાવું કે બિલકુલ અહીંયા ફૂટ પણ નથી જોવા મળતી અને એનું પાન દિવેલાનું આ પાન સાઈઝ, પાનની સાઈઝ મોટી, જ્યારે વિશ્વાસ પિત્તોતેરના પાનની સાઈઝ એકદમ નાની છે, પણ ફૂટમાં પુષ્કળ છે અને માળો પણ પુષ્કળ લાગેલી છે, જ્યારે અન્ય જાતમાં આપણે જોઈ શકતા નથી.
નાની ફૂટમાં વધારે નથી.
એવી ત્રણ ચાર કંપનીની અલગ અલગ જાતો વાવેતર તમે કર્યું, એ પૈકી વિશ્વાસ પિત્તોતેર આ લેવલથી બેસ્ટ છે. બીજું કે જે વજનની વાત આવે તો જે માનો કે આપણે દિવેલામાં નહીં કે દાણાનું વજન અન્ય જાતમાં વધુ લાગે છે કે વિશ્વાસ પિત્તોતેરમાં?
હા હા વિશ્વાસ સત્તરમાં વજનમાં વધારે હોય છે.
વિશ્વાસ પિત્તોતેરમાં નરેન્દ્રભાઈનું વજન વધુ લાગે છે. બીજું પછી આપણે જે નથી કહેતા કે ડાળિયાનો રોગ વિશ્વાસ પિત્તોતેરમાં કોઈ જગ્યાએ જોવા મળે છે આપણને?
ડાળીઓ જોવા મળતું નથી.
ડાળીઓ જોવા મળતો નથી. પછી વિશ્વાસ પિત્તોતેર માનો કે ચાલુ વર્ષે જે આપણે વાવેતર કર્યું તો બીજા વર્ષે આપણે બીજા ખેડૂતોને ભલામણ કરી શકાય?
હા, કરી શકાય ચોક્કસ.
ઓકે, આપણો મોબાઈલ નંબર નરેન્દ્રસિંહ?
પંચોતેર પંચોતેર જીરો છ બ્યાસી ચુમ્મોતેર.
ઓકે, નરેન્દ્રસિંહ જે વિશ્વાસ પિત્તોતેર દિવેલાનું વાવેતર કર્યું, આપણે એમની વાડીની મુલાકાત લીધી. એમને અન્ય ચાર કંપનીની જાતોનું વાવેતર પણ કરેલું છે. તો આ વિસ્તારના ખેડૂતને યુટ્યુબમાં મારો વિડીયો જોતા હોય તો વાડીની મુલાકાત લઈ શકે છે અને વિશ્વાસ પિત્તોતેર દિવેલા અમારા અહીંયા જોઈ શકે છે. વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો નરેન્દ્રસિંહ, જય જવાન જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.